રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી નજીક આવેલા ટોલ પ્લાઝા પર ટ્રાવેલર્સ સંચાલકોની દાદાગીરી સામે આવી છે. વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવર બેફામ રીતે બસ ચલાવી અને ટોલ પ્લાઝા પર બૂમ બેરિયર તોડીને ફરાર થવાના આરોપ છે. આ મામલે ટોલ પ્લાઝાના સંચાલકોએ સીસીટીવી ફૂટેજ સાથે ઉપલેટા પોલીસને લેખિત ફરિયાદ કરી છે. વિનાયક ટ્રાવેલર્સ ચાલક સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો કે ફરિયાદ કર્યા બાદ હજુ સુધી પોલીસે જવાબદારો સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનું ટોલ પ્લાઝા સંચાલકો આક્ષેપ કરી રહ્યા છે.
ડુમિયાણી ટોલ પ્લાઝા પર ખાનગી બસ એટલે કે વિનાયક ટ્રાવેલ્સ અહીંથી એકદમ સ્પીડમાં પસાર થાય છે અને ટોલની જે પ્રોપર્ટી છે, બૂમ બેરિયર વગેરે ઉપર તોડફોડ કરે છે. આ બાબતની જાણ મૌખિક રીતે મેં શરૂઆતના દિવસોમાં ઉપલેટા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી ખાસ રિસ્પોન્સ ન મળતા ગઈકાલે 28 તારીખે મેં ઉપલેટા પોલીસ સ્ટેશનના ઓફિશિયલ મેલ એડ્રેસ ઉપર એમને આ ફરિયાદ બધા વીડિયો સાથે કરેલી છે. એમાં સીસીમાં એટલે કે મળવા માટે બીજા ડીવાયએસપી સાહેબને મળે, એસપી સાહેબને મળે, કલેક્ટર સાહેબને મળે આ ફરિયાદ અને આ જે ફૂટેજ છે એવી મેં ફરિયાદ આપી.